એ છોકરાવાળાને તમે ફોન કર્યો કે નહીં? ક્યારે આવવાના છે?
એ હમણાં જ મેં વાત કરી, એ લોકો કલાક દોઢ કલાક પછી આવવાના છે. પપ્પા ઉઠ્યા કે નહીં?
હા, એ ઉઠી ગયા, હમણાં મોઢું ધોઈને આવે.
જીગર બેટા, તમે ફોન કર્યો કે નહીં છોકરાવાળાને? ક્યારે આવવાના છે?
લે આવો આવો પપ્પા, વી આવો. હમણાં મારે વાત થઈ છોકરાવાળા રે, એ લોકો કલાક દોઢ કલાકમાં આવવાના છે.
એ વાંધો નહીં, તો સારું લ્યો, વાત થઈ ગઈ ને?
હા, હમણાં જ વાત કરી છે. પછી હાલવાવાળા હતા ને એની હારે વાત કરીને એનાથી તમે જે નંબર આપ્યો હતો એ નંબરમાં કોન્ટેક્ટ કરીને છોકરાવાળા હારે રૂબરૂ વાત કરી લીધી. એ લોકો કલાક દોઢ કલાકમાં આવશે.
કેટલા જણા આવશે એવી કઈ વાત થઈ?
ના પપ્પા, એવી તો વાત નથી થઈ, પણ અહીંયા અમારે લગભગ છોકરો જોવા આવે ત્યારે બે જણા આવે, એક છોકરો હોય ને એની હારે કોઈ પણ હોય.
કાંઈ વાંધો નહીં, આવે એટલે છોકરો જોઈ લઈ.
આ તમને શું કહું, ગમે તો પછી કાંઈ નાસ્તો પાણી કરાવવું જોઈએ, કેમ થાય?
ના બેટા, હજી છોકરો જોવા આવે છે એટલે આમાં કઈ નાસ્તા પાણીનું ન હોય. જો એકાબીજાને ગમી જાય તો પછી ઝાઝા લોકો આવે ને જે જોવા, ત્યારે આપણે કંઈક નાસ્તાનું ગોઠવવાનું હોય.
હા, એમ જ હોય. અત્યારે નાસ્તો ન હોય કાંઈ, ઠંડુ આપી દેજે. થોડીક વાર વધારે બે તો પાછળ દૂધ કે ચા ગમે એ આપી દેજે. એ ઠંડુ કે દૂધ કે ગમે એ તું બનાવી દેજે હો, તું દેવા નહીં આવતી, ગોગડીને મોકલજે. અને ક્યાં ગઈ ગોગડી? શું કરે છે હજી, કેમ આવી નહીં?
એ મને ખબર જ છે હો, કાંઈ હું દેવા ન હોઉં, હું તો બનાવીને તૈયાર કરીને આપે એટલે ગોગડી જ દેવા આવી છે. છોકરો જોવા આવે છે તે એમને થોડી જોહે, મને એટલી ખબર પડે છે. હા, મને બધું સમજો માં.
બસ હવે જાને, અને ગોગડી શું કરે છે એ તૈયાર બિયાર થાય કે નહીં એને કે તૈયાર થાય.
હેલો જીજાજી, કેમ છો? મજામાં? જો આ આવી હાળી તમારી, કયું ના કહેતા હતા ને ક્યાં ગઈ ગોગડી, ક્યાં ગઈ ગોગડી, આ તૈયાર થઈને આવી ગઈ.
હાળી કોની? મારી હાળી છે. એ તૈયાર જ એટલી છે, એને ખબર જ હોય. એ તૈયાર થઈને આવી ગઈ ને કમ્પ્લીટ થઈને આવી ગઈ.
ઓહો, બહુ તમારે તો હાળીનું હો.
તો હોય જ ને હાળીનું, એકની એક ખોટની હાળી છે, મારે થોડી બીજી હાળી છે.
એ વાત સાચી જીજાજી, હું લાઈટકી સૌ અને લાઈટકી રહેવાની, એક જ હાળી એટલે લાઈટકી જ હોય. હાલ હું થોડું કામ બાકી છે ને એ કરી નાખું, ત્યાં મહેમાનને આવવાનો ટાઈમ થઈ જાય. હા દીદી, હું આવું, હાલ બે થઈને કરી નાખીએ કામ ફટાફટ.
હા જાઓ બે, ફટાફટ કામ પૂરું કરી નાખો, એટલે મહેમાન આવે એટલે ઘડી કાંઈ રહેવાય પછી.
આમ મહેમાન આવે ને જોડનું પતી જાય ને પછી ટિકિટ લખાઈ નાખજો, મેળ આવે તો મારે આજના જ નીકળી જવાનું છે.
હા, એ તો થઈ જાય, તમને ટિકિટ તો અત્યારે મળી જાય. એ આવો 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 પપ્પા, મહેમાન આવી ગયા.
એ આવો મહેમાન આવો.
વી આવો આ બાજુ સોફે વી આવો, બેહો.
હા, આવ્યા જુઓ ને. જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બેહો બેહો, વી આવો આ બાજુ સોફે વી આવો.
બેહો પપ્પા, તમે વી જાઓ સામે સોફે. ગગનભાઈ, કે રસ્તામાં વાંધો નતો આવ્યો ને? ટ્રાફિક નહોત નડી ને?
ના, ક્યાંય વાંધો નહોતો આવ્યો, ટ્રાફિક નહોતો બહુ, એટલે ટાઈમે પહોંચી ગયા.
હું ઓળખાણ કરાવી દઉં, હું જીગર છું. મેં તમારી હારે ફોનમાં વાત કરી હતી અને આ મારા સસરા છે.
હા, મારે ગામડેથી ફોન આવ્યો હતો, જે વચ્ચે હાલવાવાળા છે ને એનો, એણે એ જ વાત કરી કે ભાઈ દીકરી અહીંયા આવે છે તો તમે જોઈ લેજો. જીગરભાઈ, અમારો દીકરો છે ગોગડેશ, અત્યારે ભણવાનું પણ હાલે છે અને હારે કાગળિયા પણ કરીએ છીએ, કેનેડા જવાનું છે એટલે. દેહમાંથી વૈસે જે આવેલા રમેશભાઈ, એનો ફોન આવ્યો હતો, એને એમ જ કીધું કે ભાઈ છોકરો ભલે ભણે પણ અત્યારે તમે છોકરીને જોઈ લ્યો, ઠેકાણું બહુ સારું છે, છોકરી બહુ વ્યવસ્થિત છે, તો હગાઈ કરી નાખો, પછી ભણતરને એવું પૂરું થાય તો આપણે 100 મહિના વરસ દિવસ હગાઈ રાખશું, જો ગમી જાય એકાબીજાને તો પછી આપણે લગ્ન કરશું.
નહીંતર મેં તો કીધું જ તું રમેશભાઈને કે હજી છોકરો ભણે છે એટલે આપણે કાંઈ ઉતાવળ નથી, પણ એ બહુ વાહે લાગ્યા હતા એટલે કીધું કાંઈ નહીં તો છોકરી જોઈ લઈ.
ના, એ વાત તો તમારી હાચી છે. અત્યારે ભણતા હોય એટલે લગ્ન તો ભણતર પૂરું થઈ જાય પછી કરો તો વાંધો નહીં, પણ એકાબીજા જોઈ લે, સમય છે થોડો ઘણો, પણ વાંધો નહીં. જો કેનેડા વહી જાય પછી આપણે મેરેજ ગોઠવીશું એકાબીજાને ગમે તો.
ગામડે તમારે જમીન ને એવું કાંઈ છે કે નહીં?
ગામડે મારે 10 વીઘા જમીન છે, એ પાણીવાળી જ જમીન છે. મારો નાનો ભાઈ છે એ ગામડે રહે છે, એ વાવે છે. અને આ એક દીકરો અને એક દીકરી, દીકરી નાની છે અને એક દીકરો છે.
અહીંયા ક્યાંય મકાન છે ઘરનું?
નહીં, અહીંયા ઘરનું મકાન નથી. જો આ દીકરો ભણે છે એની વાંહે એટલો ખર્ચો કર્યો, નાની દીકરી છે એ ભણે છે, એટલે ઘરનું મકાન નથી, પણ વિચારીએ છીએ લેવાનું અને ભાડે રહીએ છીએ અત્યારે.
એ તો એમ જ હોય બધાને. એવું છે, છોકરાના ખર્ચા જ ભણવાના એવડા છે અત્યારે, એ બધું તમે હારે નો જ કરી શકો.
હજુ જીગરભાઈ, અત્યારે મોંઘવારી એવડી અને ધંધામાં કાંઈ છે ને એટલે બધાય કામ તો હારે કેમ કરવા. અને મારો પહેલેથી નિયમ છે કે માથે જેટલું આપણાથી ભરાય એટલું જ કરવાનું, લિમિટ બહાર ક્યારેય નહીં જવાનું.
એ વાત સાચી છે. લિમિટ બહાર જે ગયા ને એ હસોડા છોકરા જ ખોવાઈ ગયા ને છોકરા નથી ખવાણા, એને એના માવતરની દેહમાં જમીન ખોઈ નાખી અને અહીંયા રોડે સડી ગયા. માવતરની સડાઈ દીધા અને પોતે સડી ગયા. તમારું શું નામ છે અને શું કરો છો અત્યારે?
ગોગડેશ મારું નામ છે અને અત્યારે ભણવાનું હાલે છે, કેનેડા જવાનું છે, એના માટે અહીંનું અલગ ભણતર આવે ભણું છું અને કેનેડાના કાગળિયા ચાલુ છે.
તમને એકાબીજાને ગમી જાય અને સંબંધ થઈ જાય તો આગળનો શું તમારા મનમાં પ્લાન છે, મેરેજ કરવા કે સગાઈ રાખવી?
ના, મારો તો અત્યારે એ જ પ્લાન છે કે સગાઈ થઈ જાય તો સગાઈ રહેવા દેવાની છે, કેનેડા જાઓ, સેટલ થઈ જાઓ, પછી આપણે મેરેજનું વિચારવાનું છે.
ના, એ વાત તો તારી ગોગડેશ બરોબર છે. પહેલા ધંધાનું સેટિંગ કરવું પડે, પછી જ મેરેજનું વિચારવાનું હોય.
આવો ગોગડી બેટા, આપો પાણી, આપો મહેમાનને. જો મહેમાન પાણી.
ના, પાણી નથી પીવું.
તમારે?
ના, મારે પણ નથી પીવું, thank you.
મહેમાન અમારી નાની દીકરી ગોગડી, મોટી દીકરી જીગુ, એ આજે જમાઈ રહ્યા એના ઘરમાં છે. બે દીકરીઓ છે અને એક દીકરો છે. દીકરો ગામડે છે, હજી નાનો છે, ભણે છે. બેટા, તમે કેટલા ભાઈઓ છો અને તમારું મોહાળ ક્યાં છે?
હું એક જ ભાઈ છું અને એક બેન, બેન નાની છે. પપ્પા, મોહાળ એટલે હું મને નથી ખબર. બેટા, મોહાળ એટલે તારા મામા, તારા મામાનું ગામ કયું એ તને પૂછે છે. મારું મોહાળ છે ભાયાવદર.
બેટા, મોહાળ એટલે હું એ તને નહોતી ખબર?
ના, એવું નથી, પણ આ મોહાળ શબ્દ મારે ક્યાંય ભણવામાં નથી આવ્યો અને ક્યાંય મેં સાંભળ્યો નથી, એટલે મોહાળ એટલે શું એ મને ખબર નહોતી. આ એમાં શું છે, અત્યારના છોકરા બધા ભણવું ભણવું કરે અને બીજે ક્યાંય ધ્યાન દે ને એટલે મોહાળ એ હું એને ખબર ન હોય. મામાનું ઘર કે એટલે એ મામાનું ઘર એને કહેવાતું છે. મોહાળ એ શબ્દ એને સાંભળ્યો જ નહોતો એટલે ખબર ન હોય.
હા, એ વાત તો સાચી છે. અત્યારના બધા જુવાનિયા રહ્યા એ ભણવામાં ને મોબાઈલની ટેકનોલોજીમાં ને એમાં જ વ્યસ્ત છે. આપણી જૂની જે ભાષા હતી, જૂની જે સંસ્કૃતિ હતી, તો લગભગ હવે ભૂલાતી જ જાય છે. અત્યારના છોકરાઓને ખબર જ નથી.
તમને જો ધ્યાનમાં આવ્યું હોય અને એકલા બેન વાતચીત કરવી હોય તો બાજુમાં રૂમ છે, તો ત્યાં જઈને વાતચીત કરી શકો છો.
વાતચીત કરવી છે બેટા? હા પપ્પા, વાતચીત કરી લઈ તો ખબર પડે, એકાબીજા વિશે જાણી લઈ.
જીગુ, એ જીગુ,
એ જય શ્રી કૃષ્ણ મહેમાન. નહીં
એ જય શ્રી કૃષ્ણ.
બોલો ને જીગર.
બાજુના રૂમમાં ગોગડીને મોકલ એટલે એકાબીજા વાતચીત કરી લે.
હા હાલો, હમણાં મોકલું છું.
જાઓ, વાતચીત કરી આવો, જાઓ.
હેલો, કેમ છો?
મજામાં, બેસો તમે.
Thank you.
તમારું નામ શું છે?
I am Gogdesh. તમારું નામ?
મારું નામ ગોગડી.
ઓકે, તમે કેટલું ભણેલા છો?
હું 10 લગી ભણેલી છું.
દસમાની બોર્ડની પરીક્ષા આપેલી તમે?
ના, છેલ્લી પરીક્ષા નથી આપી.
તો 10 ધોરણ પૂરું ન ગણાય. તમને ઇંગ્લિશ આવડે છે? વાતચીત કરી શકો તમે?
ફૂલ નથી આવડતું ઇંગ્લિશ, પણ થોડું થોડું આવડે. વોટ્સઅપ ને ફેસબુક ને એવું યુઝ કરી શકું.
તો પછી કદાચ આપણું નક્કી થાય અને કેનેડા જવાનું થાય તો ત્યાંની લેંગ્વેજ તમારે શીખવી પડે. તમારે ઇંગ્લિશ બોલતા થોડું ઘણું તો આવડવું જોઈએ.
ઇંગ્લિશ બોલતા બોલતા નથી આવડતું, પણ એ વોટ્સઅપમાં ને ફેસબુકમાં જે આવે ને એ થોડાક સ્પેલિંગ વાંચી શકું, બાકી ઝાઝુ મને નથી આવડતું. શીખવાનું તો હવે શું હોય, ત્યાંની જે લેંગ્વેજ હોય ત્યાં રે 4-6 મહિના એટલે એની ભાષા આવડી જાય આપણને.
ના, એમ ના ચાલે. ત્યાંની જે લેંગ્વેજ હોય ને એ તમારે શીખવી પડે અને એના કોર્સ આવે એ પણ કરવા પડે. અત્યારે મારે જે ભણવાનું ચાલે છે એ ત્યાંનું જ ચાલે છે. એની જે લેંગ્વેજ ને એ બધું આવે ને એ જ હું શીખું છું અત્યારે.
એ તમારે શીખવું પડે. હું તો ભણેલી છું ને, હું ત્યાં જઈને 6 મહિના રહું ને એટલે મને બધી એની ભાષા ને લેંગ્વેજ ને બધું મને આવડી જાય. તો હવે હું પૂછું તમને મારા પ્રશ્ન?
ઓકે, પૂછો તમારે જે પૂછવાનું હોય.
તમારે અહીંયા ઘરનું મકાન તો નથી ને?
ના, ઘરનું મકાન નથી અને અમે ભાડે રહીએ છીએ.
તમારે ફોરવિલ છે?
ના, ફોરવિલ પણ નથી. બે બાઇક છે, એક હું ચલાવું છું ને એક પપ્પા ચલાવે છે.
તો પછી લગ્ન થઈ જાય અને પછી આપણે ફરવા જવાનું, રખડવા જવાનું હોય તો આપણે શેમાં જવાનું? અત્યારે તો બધાને ફોરવિલ, 80% લોકોને ફોરવિલ છે.
એ બધા લોકોને છે પણ અમારે નથી અને હજી કોઈ ફોર વ્હીલનું મેં વિચાર્યું પણ નથી. એનું કારણ છે કે અત્યારે મારું પૂરું ધ્યાન ભણવામાં અને કેનેડા જવામાં જ છે.
એ વાત તો સાચી છે, પણ કેનેડા જાય તો અહીંયા પરબારી તો તમે થોડા ફોરવિલ લેવાના એમ. અહીંયા લગ્ન પછી આપણે 4-6 મહિના રહી, બધાની ઘરે જવાનું હોય, રખડવા જવાનું હોય તો ઘરની ગાડી હોય તો સારું રહે ને.
એ જવા આવવાનું તો બધું થઈ જાય, ગાડી બાંધી લઈ અથવા તો બસોની સુવિધા છે, પ્રાઇવેટ બસો બધી લક્ઝરી બહુ સારી આવે, એમાં પણ આપણે જઈ આવી શકીએ.
ના, એ વાત તો છે જ, પણ આ તો ફોરવિલ હોય તો વધારે મજા આવે એમ. ઘરની ગાડી કહેવાય, ગમે ત્યાં રખડવા જવું હોય તો આપણે ઘરની ગાડી હોય તો લઈને જઈ શકીએ.
આપણે એટલી વાતચીત તો કરી પણ હું તમને ગમ્યો કે નહીં એનું તો તમે કોઈ અભિપ્રાય આપ્યો નહીં.
હું તમને કેવી લાગી એ તમે કયો.
તમારો વિચાર તમે કયો. તમે તો મને ગમ્યા જ છો, પણ થોડોક આ પ્રોબ્લેમ છે, કેનેડા જાય તો તમારી પાસે ઇંગ્લિશ તો શીખેલું છે નહીં અને ત્યાંની લેંગ્વેજ પણ શીખવી પડે.
એ જો લગ્ન થાય અને તમે કેનેડા લઈ જાવ ને તો ન્યાની બોલી તો હું બોલવા જ મળું, ન્યાની ભાષા મને પરબારી આવડી જાય. હું ગામડામાં રહું છું પણ મને બધી વસ્તુ આવડે. હું 10 લગી ભણી છું, 10માની ભલે છેલ્લી પરીક્ષા નથી આપી, પણ મને અત્યારે વોટ્સએપ ને ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને બધું ચલાવતા આવડે અને એમાં બધાના ઇંગ્લિશના મેસેજ પણ હું વાંચી શકું. હવે કઈ બીજું પૂછવું છે તમારે?
તો તમારા મનમાં શું છે, હું ગમ્યો કે નથી ગમ્યો?
એ તો હું તમને કેમ અત્યારે ડાયરેક્ટ તમારી સામે જ કહી શકું?
એ બધું શરમાવાનું ને એવું પહેલાંના સમયમાં હતું. અત્યારે તો મોડર્ન યુગ છે, 21મી સદી છે. અત્યારે તો છોકરા છોકરી જ ડિસિઝન લઈ લે. જો ગમ્યું હોય તો હા પાડી દેવાની, ન ગમ્યું હોય તો ના પાડી દેવાની.
અત્યારે તો મનથી હું નિર્ણય નથી લઈ શકું એમ તમે ગમાઈ છો અને જે મારા મગજમાં હતું કે ફોરવિલ હશે તમારે એ નથી, અને હું પણ કન્ફ્યુઝ છું, એટલે હું તો તમને શું જવાબ આપું?
અત્યારે મારે ભણવાનું હાલે છે, કેનેડા જઈશ, ત્યાં સારી જોબ મળશે તો એક નહીં 10 ફોરવિલ લઈ ગયો એટલે આપણી કેપેસિટી થઈ જાય. પણ તમારા જો માઇન્ડમાં ચેન્જ થતું હોય તો તમે તમારો જવાબ દઈ શકો. એવું જરૂરી જ નથી કે ફોરવિલ અત્યારે બધાને હોય જ. સારું, તો હવે તમારે કાંઈ પૂછવાનું છે?
ના, મારે હવે કાંઈ નથી પૂછવું.
ઓકે, તો સારું, હાલો હવે હું જાઉં છું.
એ હું થયું ગોગડી, ગમ્યો કે નહીં છોકરો? વાતું સીતું એ કેવો હતો? વ્યવસ્થિત વાત કરતો હતો? દીદી, વાતું સીતું એ તો બહુ સારો હતો, બહુ ભાઈ વાતો કરતો હતો. શરમ હતો તો હસોડો નતો, મને કાંઈકની શરમ આવતી હતી. એવા બોલકના છોકરા હોય ને એ હારા, મૂંગા અને મીંઢળા હસોડા નહીં હારા. એ આપણને જવાબ જ ન દે, 10 10 વાર પૂછને તોય જવાબ ન દે. છોકરો દેખાડો તો બહુ સારો હતો, સરસ છોકરો છે. ગમ્યો કે નહીં તને? દીદી, છોકરો તો સારો છે, પણ એને ઘરનું મકાન નથી અને મારો તો એવો જ વિચાર છે કે મારે છોકરો છે ને ફોરવિલ વાળો ગોતો, કેનેડા ન લઈ જાય તો કાંઈ નહીં. પણ ગાંડી, એ કેનેડા જાય ત્યાં સારી જોબ મળે ને તો એક નહીં 10 ફોરવિલ લે એટલું ત્યાં કમાય. આ બધા કેનેડા જાય કેવડા કેવડા પૈસા એ પાછા એના મમ્મી પપ્પાને મોકલે છે, તને ખબર છે? દીદી, એ હજી ગયો નથી અને વાતો કરે છે ને તને ખબર છે કેટલા છોકરાઓ અત્યારે વાતો કરે છે, એના કાગળિયા થાય છે તો ઘણા કાગળિયા નથી થતા, ઘણા એની પરીક્ષામાં ફેલ થઈ જશે, નથી અહીંયા રહેતા. હવે આપણે વ્યવહાર નક્કી કરીશું સંબંધનો અને કેનેડા નહીં જાય તો એક તો ભાડે રહેશે ને ફોરવિલ નથી, અહીંયા એ પછી ધંધો કરે, જોબ કરે તો અહીંયા એના જોબમાં શું હોય પછી? મારે તો પછી એમને તમારે ઘોડે ભાડે જ રહેવાનું ને, અને ફોરવિલ નો મારી તો ઈચ્છા અધૂરી જ રહી જાય, એ પછી કાંઈ ફોરવિલ ન લે. એ તારી વાત હાચી ગોગડી, હજી કેનેડા એ ગયો નથી, જવાનો છે, કોઈ મિસ્ટેક થી ન જાય તો તો એ તારે અમારી ઘોડે ભાડે જ રહેવાનું ને પછી તો ફોરવિલ થાય જ થાય, નોય થાય.
એ હું બે બેનું ગપસપ કરો છો? છોકરો ગમ્યો કે નહીં? વાતચીત વ્યવસ્થિત કરી કે શું થયું?
છોકરો તો ગમ્યો, પણ છોકરાને ફોરવિલ નથી એ વાંધો છે તમારે હાળીને.
એ ફોરવિલ નથી તો પણ ઈ કેનેડા જાય ને સારી જોબ લાગશે ફોરવિલ થાય. અત્યારે તારે ફોરવિલ ને શું કરવી? છોકરો તને કેવો લાગ્યો, ગમ્યો કે નહીં એ કેને ફોરવિલ ની વાત પછી.
છોકરો તો સારો છે, પણ એ કાંઈ હજી જીજાજી કેનેડા ગયો નથી, કેનેડાના કાગળિયા હાલે છે, કાગળિયા નપાસ કરે અને અહીંના છોકરો રહે તો અહીંયા ધંધામાં ક્યાંય કાંઈ લઈ લેવાનું નથી. અને એ જોબ કરે તો જોબમાં કાંઈ ન થાય, એક તો રહે છે ભાડે તમારી જોડે, એ ભાડે રહેશે તો એને પછી કાંઈ ફોરવિલ ન થાય. મારી ઈચ્છા રહી જાય અધૂરી, મારે તો અહીંયા ગામડે બળ કરવું અને અહીં પાછું બળ કરવાનું રહે. ગોગડીની એ વાત સાચી છે, જો કેનેડા ન જાય તો અહીંયા એની આપણી જેવી સ્થિતિ થાય, નો ઘરનું મકાન થાય નો ફોરવિલ થાય, ભાડા ભરે આખી જિંદગી.
આપણે એટલા વર્ષ ભાડા ભરીશ, તને લાગે છે આપણે ભાડે રહેવી? કેવું ફર્સ્ટ ક્લાસ મકાન છે ને કોઈ દી મકાન માલિકે ટક ટક કર્યું કાંઈ? ભાડે રહે તેમાં શું ફેર પડવાનો?
ના જીજાજી, મારો તો વિચાર આમાં નથી, મને તો પેલા એ જ મગજમાં હતું, મેં તમને નહોતું કીધું, પણ ફોરવિલ હોય અને અહીં વ્યવસ્થિત ધંધો હોય ને ઘરનું મકાન હોય ને તોય આપણે હાલે. મારે તો ફોરવિલ વાળો ગોતવો.
કાંઈ નહીં, તો તારો વિચાર છે એ પપ્પાને કહી દે.
એ હું પપ્પાને કે અમે બે થોડી બેનું કે, તમે જઈને કહેજો કે ગોગડીનો વિચાર નથી એમ.
ગોગડી ઠેકાણું ભૂલ છો, છોકરો બહુ વ્યવસ્થિત છે, વાતું સીતું કરે તૈયાર છે અને હજી ભણે છે એટલે હોશિયારી પૂરો છે, તું ખોટું જવા દેશો આ.
મેં તમને કીધું ને જીજાજી, મારે અહીંયા કરવાનું નથી થતું, તમે પપ્પાને કહી દો.
ભાઈ ફોર વ્હીલની દીકરી, અરીસામાં તે તારું મોઢું જોયું છે? તારું ભણતર નથી એટલું બધું, તું ગામડે રહેશો અને તારે ફોર વ્હીલનું દીકરું થવું છે, ફોર વ્હીલ વાળો જોઈશે. પેલા અરીસામાં તારું મોઢું જો, જડબું જો, જડબું અરીસામાં, પછી ફોર વ્હીલ વાળો ગોતજે.